વિશ્વ બંધુત્વ દિવસના રૂપમાં મનાવવામાં આવે છે રામકૃષ્ણ મિશન સંસ્થા આ દિવસને સમગ્ર દેશ અને દુનિયાની અંદર ઉજવી રહી છે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે મને એક સો યુવા નચી કહેતા મળે જે રાષ્ટ્ર પુનરુત્થાન માટે તમને ઉપયોગી થઈ શકે આજે પણ આપણા પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ વિકસિત ભારતની સંકલ્પના કરી છે અને વિકસિત ભારત માટે દેશના યુવાનોને રાષ્ટ્રપ્રત્યે કર્તવ્યનું નિર્વહન કરવાનું આહવાન કર્યું છે આજે ચોક્કસ રીતે દેશના યુવા રાષ્ટ્રને સમર્પિત રાષ્ટ્રના વિકાસને સમર્પિત અને વિકસિત ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરવા માટે અગ્રેસર થઈ રહ્યા છે સ્ટાર્ટઅપના માધ્યમથી સ્ટેન્ડઅપના માધ્યમથી સ્કીલિંગના માધ્યમથી યુવાઓ પોતે વિકસી રહ્યા છે અને રાષ્ટ્રના વિકાસમાં પોતાનું દાયિત્વ અદા કરી રહ્યા છે નેપાળમાં આપણા ઘણા ગુજરાતી અને ભારતીય યાત્રાળુઓ પણ વર્તમાન સ્થિતિમાં ફસાયા છે આપણો વિદેશ મંત્રાલય આપણો વિદેશ દૂતાલય જે કાઠમંડુમાં છે એ પણ આપણા બધા શ્રદ્ધાળુઓ ભારતીયો એ સુખરૂપ ભારતની અંદર ફરજ પહોંચે એના માટે પ્રયાસ કરી રહ્યા છે